ક્રાંતિકારી પગલું છે ને, એક માણસથી શરૂઆત થાય તો પછી મેં ચલતા ગયા ઓર કારવા બનતા ગયા.
હમ.
મજૂરીમાં એટલી બધી કોઈ ઇન્કમ ન હોય કે એ બંગલો બનાવી લે. કેન્સરના કીમોથેરાપીના શેક દેવાથી લાળ ગ્રંથિઓ ડેમેજ થઈ જાય, સ્વાદ ગ્રંથિઓ પણ ડેમેજ થઈ જાય. પણ યુરોપિયન કન્ટ્રીઝની અંદર આનો ધંધો થાય, સાડા ચાર હજાર રૂપિયા લીટર લાળનો ભાવ છે. અઠવાડિયુંથી દસ દિવસની અંદર ચાલીસ વર્ષ જૂનું વ્યસન છૂટી શકે.
ને આવો વિચાર તમારા મગજમાં કેમ આવ્યો કે હું બધાને વ્યસન મુક્ત કરાવું?
સાયકેટ્રિસ્ટ પાસેથી તેમને જે દવા લીધી તો એ દવાનું વ્યસન થઈ ગયું. બેનો ફોન કરે, મારા ઘરમાંથી કજિયોય ગયો અને વ્યસન ગયું.
અજયભાઈ, અત્યાર સુધીમાં તમે આ કેટલા લોકોને વ્યસન મુક્ત કરાવ્યા છે?
અત્યાર સુધીમાં અડસઠ હજારથી વધારે લોકોને અમે વ્યસન છોડાવી ચૂક્યા છે.
અડસઠ હજારથી વધારે.
જી.
ને આવો વિચાર તમારા મગજમાં કેમ આવ્યો કે હું બધાને વ્યસન મુક્ત કરાવું?
પેલા આ બાંધકામની લાઈનમાં આવ્યો ને ત્યારે મેં મજૂરથી શરૂઆત કરી, એટલે હારે જે લોકો કામ કરતા હોય મજૂરો, એ બધા કાંઈક ને કાંઈક વ્યસન કરતા હોય. મજૂરીમાં એટલી બધી કોઈ ઇન્કમ ન હોય કે એ બંગલો બનાવી લે. પોતાની બસો અઢીસો ત્રણસો રૂપિયા રોજની મજૂરી મળતી હોય તો એમાંથી એ પચાસ રૂપિયા વ્યસન પાછળ ખર્ચી નાખતા હોય.
રોજી રોટી હોય. સો ટકા
તો બાળકને સારી સ્કૂલમાં ભણાવવો હોય એ ન કરી શકે અને એની બદલે ખર્ચો આ પાન ફાકી બીડી સિગરેટમાં ખર્ચો કરી નાખે.
એમાં કરી નાખ.
મને ત્યારથી એવું થયું કે આપણે આના માટે કામ કરવું જોઈએ અને બે હજાર બારથી મેં શરૂઆત કરી.
બે હજાર બાર થી છે આમાં છો તમે?
જી જી જી.
વાહ.
એટલે અત્યાર સુધી અમે આનો રેકોર્ડ પણ મેન્ટેન કરતા હોઈએ છીએ.
હમ.
નામ, સરનામું, નંબર, શું વ્યસન છે, ધારો કે બીડી પીવે તો બીડી રોજની કેટલી પીવે છે અને કેટલા વર્ષથી પીવે છે, એ બધોય અમે રેકોર્ડ ટ્રેક કરતા હોય.
વાહ, એ પણ ડેટા તમે રાખો છો.
જી.
જોરદાર, આમ કહેવાય આમ યુનિકનેસ થોડીક. અને આ તમારું કેટલા લોકોનું સર્કલ છે આખે આખું?
અમે રાજકોટ ઉપરાંત અમદાવાદ, સુરત, ગાંધીનગર, વડોદરા, જામનગર, જુનાગઢ એ બધી જગ્યાએ આપણા સેવાભાવી મિત્રો છે જે આપણા સેન્ટરો ચલાવી રહ્યા છે. સુરતથી કોઈને વ્યસન મુક્ત થવું હોય તો એને રાજકોટ સુધી આવવાની જરૂર નથી.
હમ.
આપણી બે શાખાઓ સુરતમાં ચાલે છે.
બે શાખાઓ.
અમદાવાદથી કોઈને વ્યસન છોડવું હોય તો એને અહીંયા આવવાની જરૂર નથી. અમદાવાદમાં બે જગ્યાએ સેન્ટર છે, ગાંધીનગરમાં છે.
વાહ.
એટલે લોકોનો સમય અને ઈંધણ બે વસ્તુ બચી જાય.
બચે.
આ બધી જગ્યાએ આપણા સેન્ટરો કાર્યરત છે.
તમે જ્યારે શરૂઆત કરી ત્યારે તમે એક જ હતા કે તમારી સાથે પણ બીજા કોઈ બે પાંચ મિત્રોએ વિચારીને આ શરૂઆત કરેલી?
ના, શરૂઆત તો કોઈ પણ ક્રાંતિકારી પગલું છે ને એક માણસથી શરૂઆત થાય તો પછી મેં ચલતા ગયા ઓર કારવા બનતા ગયા, એની જેમ પોઝિટિવિટી સાથે તમે કદમ ઉપાડો ને એટલે લોકો જોડાતા જાય.
હમ. વાહ.
તો અત્યારે આપણું સર્કલ એવડું મોટું છે ભગવાનની કૃપાથી કે મોટું કામ થાય છે.
અત્યારે ટોટલ કેટલા લોકો હશે તમારી સાથે જોડાયેલા સેવા કરવા માટે?
મારી સાથે લગભગ પચાસ જણાથી વધારે લોકોની ટીમ અમે આમાં કામ કરીએ છીએ,
વાહ. અને વગર પૈસે એ પણ?
વગર પૈસે.
કોઈ પણ લોકોને તમારી પાસે વ્યસન હોય કે ભાઈ માની લો સિગરેટ પીતા હોય અને એને વ્યસન છોડાવવું હોય તો એની માટે કઈ ચાર્જીસ દેવા પડે કે એવું કઈ વસ્તુ?
કોઈ હા જી હા, કોઈ ચાર્જ નથી, એક રૂપિયો ચાર્જ નથી. ઔષધિ જે આપણે આપીએ છીએ એ આપણે ખરીદીએ છીએ અને નિઃશુલ્ક આપીએ છીએ.
વેચાતી લઈને તમે ફ્રીમાં આપો દવા?
જી જી જી.
વાહ.
અને બધા સેન્ટર પરથી.
અને એ દવા જે છે આપણે કોઈને કેટલો ટાઈમ એ ચાલુ રાખવી પડે?
અઠવાડિયુંથી દસ દિવસની અંદર ચાલીસ વર્ષ જૂનું વ્યસન છૂટી શકે છે અને આરામથી છૂટી શકે છે, કોઈ વિશેષ પ્રયત્નની જરૂર નથી.
શું વાત કરો, દસ દિવસની અંદર ખાલી?
હાજી,
અને આ જે આ દવા છે આયુર્વેદિક આવે કે કઈ રીતની શું હોય?
એક પ્રસાદી જ છે.
હમ.
જી.
અને આજે તમે અત્યારે આ બધા લોકોના સેવા કરો ત્યારે સ્ટાર્ટિંગમાં જે તમે ચાલુ કર્યું ત્યારે તમારા ફેમિલી સપોર્ટ હતો કે નહોતો કઈ?
ફેમિલી સપોર્ટ તો પહેલેથી જ રહ્યો છે, એના વિના તો કામ થવું મુશ્કેલ છે.
હા.
આખું સ્ટ્રક્ચર જે હોય ને તમારા ધંધાનું, એ ધંધામાંથી તમે ટાઈમ કાઢો તો તમારી અવેજીમાં સપોર્ટિંગ સિસ્ટમ હોવી જોઈએ અને એ છે એટલે આપણે કામ કરી શકીએ છીએ.
હમ. હોવી જોઈએ. વાહ.
હું સમૂહ લગ્નો હોય, સપ્તાહ હોય, શાળાઓ કોલેજોમાં પણ આનો કેમ્પ કરું છું.
હમ.
સપ્તાહ હોય તો સાત દિવસની સપ્તાહ હોય ને તો મિનિમમ બે દિવસ આપણે એમાં કાઉન્ટર રાખીને હા આપીએ છીએ.
બધાને આપો એ દવા.
હા
વાહ વાહ. તો તો અત્યાર સુધીમાં તમને ઘણા એવા લોકો પણ આમ ટૂંકમાં આમ તમને ઓળખતા ન હોય પણ આના થકી તમારા સંબંધ પણ ઘણા ગાઢ થઈ ગયા હશે ને એની સાથે અત્યારે?
જી જી. બહુ લોકો આપણને જે માનની નજરે જોવે છે ને, આપણે એવું વિચારીએ ન હકી કે આ આટલું સ્થાન આના દિલમાં આપણે પામી ચૂક્યા છીએ એમ, પણ લોકો જયારે રૂબરૂ મળે ને તો હા
વાહ. એવું એકાદું દ્રષ્ટાંત આપો છે ને તમારે જે તમારા અત્યાર સુધીમાં બેસ્ટ મોમેન્ટ હોય એવું કે તમે એમની સેવા કરીને એનું અત્યાર સુધી પેલા એ હાવ માની લો વ્યસનથી એકદમ આમ સંક આમ જોઈન્ટ હોય હાવ, એને એનું વ્યસન મુકાઈ ગયું ને પછી એનો ખુશીનો કેવો હતો ને તમારે પેલી વાર એવું કઈ મોમેન્ટ હતી આમ તમને આમ દિલથી આમ?
હા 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 હમ ઘણા કિસ્સાઓ બન્યા છે, પણ હું છેલ્લો ગઈકાલનો જ કિસ્સો તમને કહું કે વાંકાનેરથી એક ભાઈ આવ્યા હતા, લગભગ આઠ દસ દિવસ પહેલા એ ઔષધિ આપણી પાસેથી મેળવી એમણે.
ગઈકાલનો? હા.
એટલે એમના થ્રુ એમના એક મિત્રને સાથે લઈને કાલે આવ્યા હતા. તો એ ભાઈ કે હું બે હજાર ઓગણીસમાં કોરોના વખતે હું એ સમય પહેલા હું દારૂ બહુ પીતો, પણ એ દારૂ છોડ્યો તો કાઉન્સેલિંગમાં જતા ને જ્યાં એ સાયકેટ્રિસ્ટ પાસેથી એમને જે દવા લીધી તો એ દવાનું વ્યસન થઈ ગયું.
અરે
અત્યારે આઠથી દસ ટીકડી કે હું સવારે લઉં છું, આઠથી દસ ટીકડી બપોરે અને રાત્રે જમવા ટાણે, આ વ્યસન થઈ ગયું, દવાનું વ્યસન થઈ ગયું.
અરે અરે, દવાનું વ્યસન થઈ ગયું.
એટલે કાલે સવારના ટાઈમે એ લઈ ગયા ઔષધિ અને સાંજે મને ફોન કર્યો કે આજના દિવસમાં મેં ટીકડી નથી લીધી એકેય.
વાહ ભાઈ વાહ,
અને એ એની ભાવના જે એના ફોન ઉપર મને વર્ણવી ને એ ભાઈ ગડગડા થઈ ગયા.
ભાવુક થઈ ગયા હતા એકદમ.
હા, આવા મને બહેનોના એટલા બધા ફોન આવતા હોય કે વ્યસન મારા પતિને કે ભાઈને કે એક્સ વાય ઝેડ કોઈ સગાવાલા માટે લઈ ગયા હોય તો એ છૂટી જાય ને પછી બહેનો ફોન કરે કે ભાઈ મને મારા ઘરમાંથી કજિયોય ગયો અને વ્યસન ગયું અને તમારું બહુ સારું થાય, તમે બહુ કરોડોપતિ થાવ, બધાના આશીર્વાદ ખૂબ મળે છે.
વાહ ભાઈ વાહ, એથી વિશેષ ટૂંકમાં એ જ તમારી મૂડી, તમે એમાંથી એ જ કામો હોય એના જેવું છે ને.
જી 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 હા જી હા જી
દવા તમે આમ ક્યાંથી આમ લઈ આવો, ક્યાંથી એમ? તમે ખર્ચો તો તમારે આવતો જ હશે ને, ઈ કહેજો ને તમને એમાં એ તમારે કોસ્ટિંગ કેટલું થઈ જાય મહિનાનું?
હા મને જી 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 મને મહિને ચાલીસથી પચાસ હજાર રૂપિયાનો ખર્ચો એનો મને લાગે છે, પણ ભગવાનની કૃપા છે એટલે હાલે છે એમ.
હા, વાહ
પેલા એક સમય આપણી પાસે કાંઈ નહોતું, ઈશ્વર સાથે ડાયરેક્ટ વાત થઈ ગઈ છે. એણે મને કીધું છે કે તારે મારું એક કામ કરવાનું, આ વ્યસન મુક્તિ, હું તારા બધાય કામ કરી દઈશ.
વાહ ભાઈ વાહ.
એટલે એ આપણે બધાય કામ કરતા હોય તો આપણે એનું એક કામ કરવામાં શું નુકસાન છે?
ના, તમારી પાસે આમ ટૂંકમાં બેસીએ ને તોય મોટિવેશન મળે એના જેવા તમે તમારી વાતચીત, જે તમારો ટોન બોલવાનો નેક્સ્ટ લેવલ એમ, કે જે કોઈ લોકોને વ્યસન હોય અને ખરેખર તમે એ વ્યસન મોસ્ટ ઓફ શું હોય તો પૈસા બગાડે ને પ્લસ શરીર બગાડે, બે વસ્તુ, એનાથી ફાયદો તો કે ઝીરો ટકા.
જી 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 હા જી. જાણીને કદાચ નવાઈ લાગશે, પણ ફાકીવાળા જે પણ મિત્રો છે ને, વિમલ ખાય છે, તમાકુ ગુટખા ખાય છે, ખાઈને જેટલું નુકસાન નથી કરતા એટલું થૂકીને નુકસાન કરે છે. શું કામ?
હમ
આપણા શરીરની પાચન ક્રિયા જે રહી ને એમાં સૌથી વધારે મહત્વની વસ્તુ હોય તો એ આપણી લાળ છે. એક સ્વસ્થ માણસના શરીરમાં સાડા ચાર લીટર સુધી રોજ લાળ બની શકે, જે આપણે લીટર એક તો થૂકી નાખતા હોય. તમે હુકો પાપડ ખાઈ જાઓ, કોરો પાપડ શેકેલો હોય, એમાં કોઈ લિક્વિડ ન હોય, તેલ ન હોય, તો એ તમે ખાઓ પછી લિક્વિડ થઈને જ અંદર જાય, નહીંતર તો અહીંયા ચોંટી જાય બધું.
છૂટી જાય.
આપણે થૂકીને જે નુકસાન કરીએ છીએ ને પાચન તંત્રને, ફાંકી છોડવાના પહેલા દિવસથી જ એનો ખોરાક વધી જાય અને પાચન ક્રિયા થ્રુ આઉટ હાલે ને એટલે માણસનું પાચન જો સબળ છે ને તો એ માણસની ઉંમર અને આયુષ આયુષ્યની હારે એનું સ્વાસ્થ્ય છેક સુધી જળવાયેલું રહે. તમને કદાચ નવાઈ લાગશે પણ લાળનો ધંધો થાય છે. આપણે જે થૂકી નાખી છે ને એ લાળ આર્ટિફિશિયલ લાળ બને છે. તમે ગૂગલમાં સર્ચ કરજો આર્ટિફિશિયલ સેલિવા, સલાઈવા એટલે લાળ.
હમ સલાઈવા,
અહીંયા હજી આપણે ઓછો ચલણમાં આવ્યો છે, પણ યુરોપિયન કન્ટ્રીઝની અંદર આનો ધંધો થાય છે. સાડા ચાર હજાર રૂપિયા લીટર લાળનો ભાવ છે.
આ તો એક નવી વસ્તુ જાણવા મળી છે.
કેન્સરના કીમોથેરાપીના શેક દેવાથી લાળ ગ્રંથિઓ ડેમેજ થઈ જાય, સ્વાદ ગ્રંથિઓ પણ ડેમેજ થઈ જાય. તો કેન્સરના દર્દીઓ હોય ને, મીઠાઈનું ધારો કે તમે અઢીસો ગ્રામ લેવા, એ કેન્સરના દર્દી એ જ મીઠાઈ ખાય ને આપણે એ મીઠાઈ ખાય તો એને બેયના સ્વાદમાં ફેર લાગે, કારણ કે એની સ્વાદ ગ્રંથિ ડેમેજ થઈ છે.
હમ
લાળ ગ્રંથિ ડેમેજ થવાથી લાળ ઓછી બને કેન્સરના દર્દીઓને, તો એને ઘડીએ ઘડીએ પાણી પીને મોઢું લીલું રાખવું પડે.
હમ
અને પાણી છે એ એનો હંડ્રેડ પર્સન્ટ વિકલ્પ નથી જ, કારણ કે લાળ બનતું હોય ને શરીર મોઢામાં તો એનાથી લિક્વિડિટી જળવાય. આ સાડા ચાર હજાર રૂપિયા જે મેં તમને ભાવ કીધો ને નેક્સ્ટ ઇન્ટરનેશનલ માર્કેટમાં, એના આપણે ક્લિનિક પ્લસના શેમ્પૂના જે પાઉચ લઈને એવડા એના પાઉચ બને. અને કેન્સરના દર્દીઓ હોય જેના મોઢામાં લાળ ઓછી અથવા તો નહિવત બને છે, એ પાઉચ તોડીને મોઢામાં નાખીને એની લિક્વિડિટી જાળવી રાખે. તમે એક લીટર પાણી પી જાવ તો એનાથી લિક્વિડિટી ન જળવાય.
ભાઈ મતલબ આ વ્યસન કરવાથી જ આ બધી થાય છે ને. મેન રીઝન તો ઘણા લોકો એમ કહે છે કે વ્યસન નથી કરતા એને પણ કેન્સર થાય છે. એ મેન્ટાલિટીથી તમારે એને જો ડાયવર્ટ કરો હોય, તમે શું કહો એમાં?
કેન્સરના દર્દીઓ છે એ સો ટકામાંથી કેન્સરના જે તમાકુ કે વ્યસન વગરના દર્દીઓ હોય એ હોય જ છે, પણ નેવું ટકા તમાકુવાળામાંથી આવે છે.
તમાકુ વાળા હોય છે,
દસ ટકા જે બીજા દર્દીઓ છે તે મોઢાનું કેન્સર ન હોય, એને કાં અન્નનળીનું હોય, કાં જઠરનું, ફેફસાનું, એ અલગ અલગ હોય. બેનોમાં સ્તન કેન્સરના પ્રશ્નો રહેતા હોય છે, પણ એને મોઢાનું તો ન થયું હોય. તો મોઢાનું કેન્સર છે એ તો આપણે નેવથી પંચાણું ટકા એ ફિલ્ડમાંથી જ આવે છે.
આમાંથી જ આવે છે.
જી, તમાકુમાંથી. આપણા મોઢાની અંદર આપણી શરીરની સૌથી કોમળ ત્વચા છે એ આપણી ગલોફાની ત્વચા છે અંદરની. તો એ કાયમી તમાકુના સંપર્કમાં રહેવાથી એને ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસ કહેવાય, જેની આકુચન સંકુચનની પ્રક્રિયા હોય ધીમી પડી જાય અથવા તો નહિવત થઈ જાય, એટલે ફાકીવાળાનું મોઢું બંધ થઈ જાય.
બંધ થઈ ગયું.
ડૉક્ટરને એમાં કાંઈ કામ કરવું હોય ને ડેન્ટિસ્ટને, તો એ એના હથિયાર અંદર ન જાય.
હમ
ધારો કે દાઢમાં કાંઈ કામ કરવું છે તો એ દાઢ ખેંચી જ લેવાની રહે, નહીતર એની રૂટ કેનાલ ટ્રીટમેન્ટ થાય કે દાઢ હળી ગઈ છે તો દાઢમાં અંદરથી ડૉક્ટર એના મૂળિયા સુધી સફાઈ કરીને અંદર મૂળિયા ભરીને ટ્રીટમેન્ટ કરતા હોય છે. પણ એ એનું મોઢું ખુલતું ન હોય તો અહીંથી ચીરો મારીને દાઢ કાઢવી પડે.
ઓહો.
આટલી હદે એ બંધ થઈ જાય. ચાવવાની જગ્યા, રોટલીનું બટકું મોઢામાં મૂકો તો એને ચાવવા માટે જગ્યા તો જોઈએ ને, આમ ખોલ બંધ ખોલ બંધ થાય તો ચાવી શકો.
હમ ખોલ બંધ તો કરવું પડે.
એટલે એ મોઢું બંધ થઈ ગઈ, એની પાચન ક્રિયા ગઈ, એટલે એની એટલી આયુષ્ય નબળી પડી ગઈ. આ ઓવરઓલ આખે આખી સાયકલને અસર કરે.
એક નાની એવી ફાંકી વીસ રૂપિયાની, પચીસ રૂપિયાની આપણું જીવન બરબાદ કરી શકે ટૂંકમાં.
હા હા બરાબર કરી શકે. એક જ દીકરો હોય અને એ વયો જાય તો આ બધાનો આધાર તો છીનવાઈ ગયો ને.
સો ટકા,
કેન્સરના દર્દીનું એકવાર ઓપરેશન થઈ ગયું, એને પોતાનું મોઢું પોતે આરીસામાં જોવું હોય ને તો એને જોવું ન ગમે, તેને પરણીને જે એની પત્ની આવી છે એને શું કરવાનું?
સો ટકા.
ચિંતાજનક બાબત છે. પણ આ નિર્ણય માણસ ક્યારે લે ખબર? એની બોર્ડર ક્રોસ કરી જાય ને એને ભાન ત્યારે થાય જ્યારે આ કેન્સર લાગુ પડી ગયું હોય, પછી મોડું થઈ ગયું હોય.
પછી તો જે કોઈ પણ લોકોને રાજકોટના છે અને અત્યારે જો એમને વ્યસન મૂકવું હોય અને તમારો સંપર્ક કરવો હોય અથવા તમારી ટીમનો, તો કયા માધ્યમથી એ કરી શકે?
હા, આપણું ડિસ્ક્રિપ્શનમાં હું બધા સેન્ટરોનો આપને નંબર અને એડ્રેસ આપી દઉં છું, એટલે એ લોકો એમાંથી એનો નંબર એડ્રેસ મેળવી અને અમારે ત્યાં અમારા સેન્ટરનો કોન્ટેક્ટ કરી શકે.
કરી શકે છે, ચડાવી દેશે.
મારો નંબર છે એંસી હજાર eight four time zero six four six four six છ ચાર છ ચાર છ, આ મારો નંબર છે. અને આપણું એડ્રેસ છે શ્રી ભગવતી પ્રાઇડ, શિવાલય ચોક, માધાપર, મોરબી બાયપાસ. આ આપણું સેન્ટરનું એડ્રેસ છે.
એડ્રેસ છે. જે કોઈ પણ લોકોને વ્યસન મૂકવું હોય, અત્યારે જ આ ભાઈનો સંપર્ક કરો.